જય મહાદેવ, જય હિન્દ, જય મહાકાલીમાં. આપની પાસે એક ઉપાય લઈને આવ્યો છું, જે સર્વ વિઘ્ન દૂર કરવા માટેનો આ સચોટ ઉપાય છે, જે કરવાથી તમે જે પણ કાર્યની અંદર જાઓ છો અથવા જે પણ કાર્ય માટે આપણે તમે ઘરેથી નીકળો છો અને એ કાર્ય પૂર્ણ થતું જ નથી, તો એની માટે આ ઉપાય લઈને તમારી પાસે આવ્યો છું, જે કરવાથી અવશ્ય આપનું કાર્ય સિદ્ધ થશે અને થશે. તો આ જે ઉપાય તમને જે કહેવા જઈ રહ્યો છું એ ભગવાન શ્રી ગણપતિ દાદાનો ઉપાય છે. તો આપ દર મંગળવારે તમારા જ ઘરે ભગવાન ગણપતિ દાદાની જે છબી હોય, મૂર્તિ હોય, ફોટો હોય, ત્યાં આગળ દુર્વા, આપણે ગુજરાતીમાં કહેવાય છે ધરો, એ ભગવાન ગણપતિ દાદાને સમર્પિત કરો. ઓમ ગંગ ગણપતય નમઃ એ બોલવાનું અને ભગવાનને સમર્પિત કરવાનું. એવી અગિયાર એકાદશ દુર્વા ધરો ભગવાનને અર્પણ કરો. અને ત્યારબાદ ભગવાનને એક ગોળ થોડોક લેવાનો, એની ઉપર ઘી અર્પણ કરવાનું અને એ જ ભગવાનને ગણપતિ દાદાને ભોગ લગાવવાનો. ત્યારબાદ એ ભોગ થઈ જાય ત્યારે બંને હાથ જોડીને ભગવાન ગણપતિ દાદાના ચરણની અંદર જે ભગવાનના દ્વાદશ નામ છે, એ દ્વાદશ નામ એટલે કે ભગવાનના જે બાર નામો છે, જે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા હશે, એ નામ બોલવાના અને ભગવાનની આગળ પ્રાર્થના કરવાની કે જે પણ અમે કાર્ય કરવા જઈ રહ્યા છે, બસ એ મારા કાર્ય સિદ્ધ કરજો. તો આ સચોટ ઉપાય જે મેં તમને કહ્યો છે એ દર મંગળવારે કોઈ પણ સારો એક મંગળવાર, જેમાં હસ્ત નક્ષત્ર આવતું હોય એવો કોઈ મંગળવાર આપ લઈને આ ઉપાય પ્રારંભ કરી શકો છો. અને એકવીસ દિવસ સુધી, એકવીસ મંગળવાર સુધી આ પ્રયોગ તમારે કરવાનો છે, તો આપનું અવશ્ય કામ પૂર્ણ થશે અને ભગવાન ગણપતિ દાદાની અસીમ કૃપા આપની પર વરસશે અને દરેક કાર્યમાં તમે વિજય પામશો. એવા ભાવથી આ જે ઉપાય કર્યો છે એ ભગવાન ગણપતિ દાદાને શ્રદ્ધાપૂર્વક કરજો, જેથી ભગવાન દરેક વિઘ્નોને નાશ કરશે. હર હર મહાદેવ, જય હિન્દ, જય મહાકાલી.